મિત્રો, સરકારશ્રીએ નવા જિલ્લાના વડામથક બાબતે જે નિર્ણય લીધો છે એ લોકહિતમાં નથી અને લોકપ્રિય પણ નથી. જ્યારે પણ સરકાર લોકહિતમાં નિર્ણય ન લે ત્યારે લોકોની ફરજ બને છે કે આ બાબતે એ નિર્ણયનો વિરોધ નોંધાવી અને સરકારશ્રીને નું એ બાબતે ધ્યાન દોરવું. લોકો એ તો લોકશાહીના પ્રહરી છે અને લોકશાહીમાં સરકારો જ્યારે આવા અપ્રિય નિર્ણય લે, લોકહિત વિરુદ્ધમાં નિર્ણય લે, તો પ્રજાજનોની ફરજ છે એનો વિરોધ કરો અને સરકારશ્રીનું એ બાબતે ધ્યાન દોરવું. તો આવતીકાલે બપોરે 1 વાગે જંગી રેલી રાખેલ છે દિયોદરમાં. આપ સૌ પધારો અને સરકારશ્રીને આપણે સાથે મળીને કહીએ કે આ જે નિર્ણય છે એની ફેર વિચારણા કરે. આપણે સાથે મળીને એકી અવાજે સરકારને યાદ અપાવીએ કે લોકશાહીમાં અંતે પ્રજા એ જ રાજા છે. ધન્યવાદ.